નમસ્કાર. આવનારું 2025નું વર્ષ ધનુ રાશિવાળા જાતકો માટે એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થાય, આપના સર્વ કાર્ય સિદ્ધ થાય, સફળતાની પ્રાપ્તિ થાય, આપ જે ધારો છો એ બધી જ વસ્તુ થઈ શકે અને આનંદમય અને પ્રગતિમય રીતે આ વર્ષ પસાર થાય તેના માટે 3 એવા ખાસ ઉપાય આપની સમક્ષ હું આજે લાવ્યો છું. એમાંનો સૌથી પહેલો ઉપાય છે, આપે દર ગુરુવારના દિવસે પીળી વસ્તુઓનું દાન કરવું જોઈએ. જેમ કે આપ પીળા વસ્ત્રનું દાન કરી શકો, સોનાનું દાન કરી શકો, કાંસાનું દાન કરી શકો, પિત્તળનું દાન કરી શકો, આપ ગાયના ઘીનું પણ દાન કરી શકો છો, ચણાની દાળનું દાન કરી શકો છો, પીળા મિષ્ટાનનું, પીળા વસ્ત્રનું આપ દાન કરી શકો છો, એકદમ શ્રેષ્ઠ રહેશે. બીજો ઉપાય એ છે કે આપે ભગવાન નારાયણની સેવા કરવાની છે, એમની આરાધના કરવાની છે, એમને બિરાજમાન કરી ચંદન વડે અર્ચિત કરવા જોઈએ, પુષ્પો ચડાવવા જોઈએ, ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પણ કરવું જોઈએ અને એમની આરાધના કરવી જોઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રની અવશ્યથી 3 માળા પ્રતિદિન કરવી જોઈએ અને વિષ્ણુ સહસ્ત્રના પાઠ સાંભળવા જોઈએ અથવા આવડતા હોય તો એ વાચિક રીતે ભગવાનની સામે બોલવા જોઈએ, જેનાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ આપને આ વર્ષમાં થવાની છે. અને ત્રીજો ઉપાય એ છે કે માધ્યમિક કક્ષાના જે વિદ્યાર્થીઓ છે તેમને તેમની જરૂરિયાત મુજબના પુસ્તકો દર ગુરુવારના દિવસે દાન કરવાના છે. આપનાથી યથાશક્તિ જે બને એ કરશો અને શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવપૂર્વક આ ઉપાય કરશો તો આપનું આ વર્ષ એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થશે. નમસ્કાર.